કેમ છો વાચક મિત્રો? વિદર્ભ કુમારી રૂકમણીનું પાણી ગ્રહણ કરી જ્યાં માધવરાયજી હરખાય એવા માધવપુરના મેળે ભક્તો રાજી રાજી થાય. આપણે વાત કરીશું માધવપુરના મેળે પૂર્વોત્તર રાજ્યો સાથેના આ અદ્ભુત સાંસ્કૃતિક સંગમની. આ સાથે ઘણું બધું જાણવા મળશે 16 એપ્રિલના અંકમાં. આપણે જળમાં પણ જગન્નાથને જોડ્યા છે. પ્રસ્તુત અંકમાં નર્મદા મૈયાની પંચકોશી પરિક્રમા તેની પ્રતીતિ તો કરાવે જ છે, સાથે સાથે કેચ the rain Sujalam Sufalam જળ અભિયાન 2.0નો પ્રારંભ રાજ્ય સરકારના જળ સમૃદ્ધ ગુજરાતના સંકલ્પને પણ દર્શાવે છે. અને હા, આ અનુસૂચિત જાતિ વિશેષાંકમાં વિવિધ યોજનાઓનો લાભ લઈ અનુસૂચિત જાતિના લોકોના જીવનમાં આવેલા આમૂલ પરિવર્તનને આવરી લેતી યોજનાઓ આ માહિતીસભર અંકનું મુખ્ય આકર્ષણ છે. મુખ્યમંત્રીશ્રીના વિવિધ કાર્યક્રમોની વિગતવાર માહિતી માટે હાઇપરલિંકની નવતર પહેલ કરવામાં આવી છે, જે વાચક મિત્રોને જરૂર ગમશે. જય જય ગરવી ગુજરાત.